અંકલેશ્વર કોસંબડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટીમાં સ્ટોપિયોમાં આવેલા ત્રણ દિવસોમાં કલર કામનો કોન્ટ્રાક્ટનું કામ સાથે લૂંટ ચલાવી અપહરણ કરી જતા ચકચાર મચી જવા પામી હતી જો કે પોલીસ ગણતરીના કલાકમાં દસ જેટલા અપહરણોને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી અંકલેશ્વર ઝેરીસીમાંથી આવેલા ગણેશ પાર્ક ત્રણમાં રહેતા અનરજીત શોભિત કલર કામનો કોન્ટ્રાક્ટ ચલાવે છે જેઓ ગત તારીખ એકવીસ સપ્ટેમ્બર રોજ અંકલેશ્વર કસુંબી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટી ખાતે સાંજના સમયે ગયા હતા તે દરમિયાન સ્કોર્પિયો ગાડીમાં આવેલા અજાણ્યા ત્રણ કાર સાથે અપહરણ કરી ગયા હતા અપહરણ અને લૂંટની ઘટના અંગે અંકલેશ્વર જયડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી ગણત્રીસ કલાકોમાં જયડીસી પોલીસની ટીમ અપહરણ કરેલ કોન્ટ્રાક્ટર ને અનર્જીતને મુક્ત કરાવી લૂંટમાં ગયેલા તાર અને સ્ટ્રોપિયો સાથે અપહન કરનાર દીપક કુમાર રમેશભાઈ પટેલ મહેશ અબ્બુભાઈ વસાવા પ્રકાશ સુનીલભાઈ ત્રિવેદી કરણસિંહ લોનંદિ ગિરારા ગિરાસિંહ ભૌતિક હરેશભાઈ લોણાણી લુણાઘરિયા અને જામીર સાબિર મલિક ચિરાગ પટેલ તેમજ વિપુલ બાબુભાઈ ભાધાણી નિતુલ કાંતિભાઈ ડાબોડિયા અને જગદીશ વિઠ્ઠલભાઈ ડામોડિયાને ઝડપી પાડ્યો હતો ધંધાકીય અદાવતમાં કોન્ટ્રાક્ટરનું અપહરણ કરાયું હોવાનું પોલીસ તપાસ બહાર આવ્યું છે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ ના રોજ અંકલેશ્વર જેડીસી પોલીસ વિસ્તારમાં એક અપહરણ લૂંટ અને મારામારીથી મારામારી તથા બળજબરીથી કઢાવી લેવાનો ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર હાર્ડવેરના ગોડાઉનમાંથી કેટલાક માણસો છે તે કલર ચોરી અને કલર કોન્ટ્રાક્ટર એવા અનરજીત શાહ ને સપ્લાય કરતા હોવાની માહિતી તેના તે ગોડાઉનના માલિકને મળેલ ત્યારબાદ તેના દ્વારા આ બાબત પૂછપરછ કરાવતા તેના મિત્રો દ્વારા આ કલર કોન્ટ્રાક્ટરની અપહરણ કરવામાં આવેલ જેમાં સક્રિય રીતે કરણસિંહ મહેશ તથા પ્રકાશ દ્વારા આ ગાડીમાં આ કલર કોન્ટ્રાક્ટરને અપહરણ કરી માર મારી અને ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવેલ અને ત્યાં ગોંધી રાખી તેની પાસેથી કેટલાક ચેકો સાઈન કરાવી લેવામાં આવેલ તથા પૈસા જે પણ કલરની જે ચોરી થઈ છે તે રિકવરી કરવા માટેની ટોર્ચર અને દબાણ કરવામાં આવી રહ્યું હતું આ દરમિયાન પોલીસને તે પત્ની દ્વારા માહિતી મળતા પોલીસ તટલ એક્શનમાં આવેલ ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીની મદદથી પોલીસ છે એ આ ફાર્મ હાઉસ પર ગણતરીના કલાકોમાં પહોંચી ગયેલ અને ભોગબનાર તથા દસ આરોપીઓની ત્યાંથી ધરપકડ કરવામાં આવેલ છે અને ભોગબનારને રેસ્ક્યુ કરવામાં આવેલ છે વધારે આ બાબતની જે તપાસ છે પોલીસ કરી રહી છે અને હાલમાં આરોપીઓના બે દિવસના રિમાન્ડ પોલીસને મળેલ છે તેવા બાબતે અહીં તપાસ ચાલુ છે